ગુજરાતના ગાંધીનગરમાં દારૂની છૂટ આપવામાં આવી છે. ગિફ્ટ સિટીમાં ગઈકાલે દારૂની છૂટ આપવામાં આવતા હવે રાજકારણ ગરમાયું છે અને આ મામલે પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghelaએ પણ પ્રતિક્રિયા આપી છે. શું કહ્યું તેની આજે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગઈકાલે સરકાર દ્વારા ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવતા હવે આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આ નિર્ણયને લઈને રાજકારણ પણ ગરમાયું છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ આ નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે, જ્યારે ભાજપના મંત્રીઓ અને ધારાસભ્યો આ નિર્ણયને આવકારી રહ્યા છે. તેવામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghelaએ પણ ગિફ્ટ સિટીમાં આપવામાં આવેલી દારૂની છૂટ અંગે પ્રતિક્રિયા આપી છે. તેમણે આજે પત્રકાર પરિષદ યોજી અને આ નિર્ણયને આવકાર્યો હતો અને સરકારને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. સાથે જ કહ્યું કે આ નીતિ છે તે આખા ગુજરાતમાં અમલવારી કરાવો. સાંભળો તેમણે શું કહ્યું.
બહુ ખુશીના સમાચાર, ગિફ્ટ સિટીમાં નવા વર્ષની ગિફ્ટ, એ બી ગાંધીજીના નામે બનેલું ગાંધીનગરના શહેરમાં સરકારે આટલા વર્ષે જે કંઈ હિંમત કરી થોડી એ એને હું અભિનંદન આપું છું. કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે, ગિફ્ટને બાદ કરો, એ દંભી નીતિ છે, કૃત્રિમ. તમે દીવમાં મળતું હોય, બે ડગલા આમ આવો એટલે વાત પૂરી. દમણમાં, સેલવાસમાં, આબુમાં, ઉદયપુરમાં, ઇન્દોર દાહોદની બોર્ડર ઉપર. એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય ને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે. એટલે છેલ્લે છેલ્લે ભલે આ ગિફ્ટથી શરૂઆત કરી, પણ મને ખબર છે ત્યાં સુધી ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢશે સરકાર, એવું હું માનું છું. એકતાનગર નામ આપ્યું છે કે ત્યાં? હા, એ એટલે એસઓયુમાં નર્મદાના કિનારે, એવું હું સરકારને આગ્રહ કરીશ કે ધીરે ધીરે બાય ઇન્સ્ટોલમેન્ટ, એકદમ ના ખોલે તો ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢે. અને વાઇબ્રન્ટ નામ આપ્યું ત્યારે જરૂર મનમાં હશે કે વાઇબ્રન્ટ થવું જોઈએ ગુજરાત, જે અત્યારે વાઇબ્રન્ટ જ છે બધે. એટલે મહાત્મા મંદિરમાં બી છૂટ આપો. લીલા હોટલમાં પીવાની લીલા થઈને આવે એનો મતલબ નહીં, ત્યાં જ્યાં વાઇબ્રન્ટ એકચ્યુઅલી સમિટ છે ત્યાં. પછી તમે તમે ધોલેરા શહેર છે, ધડાબેટ, ધોલેરો કચ્છ, ગીર ગીરના સાસણ, એટલે હું જે બહુ વર્ષોથી આજની નીતિ નિષ્ફળ છે ને દારૂબંધી નીતિ હટાવીને સાયન્ટિફિક નવી સારી નીતિ, જેથી કરીને ગુજરાતનું યુવાધન બરબાદ ન થાય. આ નીતિના લીધે ગુજરાત ડ્રગનું હબ બની ગયું છે. કરોડો રૂપિયાનું, કરોડો કરોડો રૂપિયાનું ડ્રગ, અને ડ્રગનો ચડેલો જુવાનીઓ જિંદગી આખી બરબાદીના રસ્તે. કદાચ દારૂના રવાડે ચડ્યો હશે તો પાછો વારી શકાય, પણ ડ્રગના રવાડે ચડેલું યુવાધન એ ખતમ થઈ જાય. માટે સરકારે વહેલી તકે આનો વિચાર કરવો જોઈએ. હું એટલા માટે આગ્રહ કરું છું કે હું પોતે પીતો નથી, કોઈ પીવે એ મને ગમતું નથી, મારું પરિવાર પણ કોઈ પીવે ન ગમે, તો ગુજરાત મારું પરિવાર પણ પીવે મને ન ગમે. અને આ બધા ટેસ્ટ કરેલા, અનુભવ કરેલો છે, માટે આ નકામું છે આવું જાહેરમાં કહું છું. પણ નકામું છે તો પણ ચાલુ જ છે. તો ચાલુ હોય તો એવી રીતે સરકારની જવાબદારી અદા કરે કે જેથી કરીને ગુજરાતનું યુવાધન બરબાદ ન થાય અને ફક્ત રૂપિયાવાળા માટે આ છૂટ ના હોવી જોઈએ. મારો આગ્રહ હોય છે કે સસ્તો સારો દારૂ, જેને મોવડાનો દારૂ કહે છે, એ ટ્રાઇબલની પટ્ટીમાં બેકાર ગ્રેજ્યુએટ છોકરા છોકરીઓને એ છૂટ આપે, લાયસન્સ આપે અને આખી પટ્ટીમાં, એટલે ઠેઠ વલસાડથી માંડીને અંબાજી સુધીની આખી પટ્ટીમાં આનું આનું અનુચરણ કરી શકાય. એવું સૌરાષ્ટ્રમાં અલગ રીતે એનો વિચાર કરી શકાય. પરંતુ આ વહેલામાં વહેલી તકે ખાલી આ વિધિ કરે કે ભાઈ ગિફ્ટમાં આપ્યું એટલું જ નહીં. ગુજરાતમાં તમે જો પહેલ કરી જ છે તો હવે બાબા બનાવે તો હિન્દી બોલના પડેગા, પછી એમાં તમે આટલું પીધું તો એ શું ને, તો આખું ગુજરાત છૂટ આપો અને સારી નીતિ એક્સપર્ટ લોકોને બોલાવો. હું તો ત્યાં સુધી કહીશ કે સારા ગાંધીયન લોકો હોય, જે જે નશા નશાના વિરોધી હોય એવા લોકોને બોલાવીએ, જે તરફેણવાળા હોય એ પણ બોલાવે, અને કેવી રીતે ગુજરાતમાં આ નીતિનો ઉપયોગ થાય જેથી કરીને સોર્સ ઓફ ઇન્કમ જે કહેવાય, હું એના માટે હટાવવાના મતનો નથી, આવક માટે દારૂબંધી ખોલવી જોઈએ મતનો નથી, પરંતુ જે આવક પચાસ હજાર કરોડ રૂપિયા આવવાની છે, ભણાવો ને દીકરા દીકરીઓને ફ્રી ઓફ. વેસ્ટર્ન કન્ટ્રીઝ ઘણા બધા પોતાના બાળકોને જેટલું એજ્યુકેશન ફ્રી ઓફ આપતા, તમે તમે મેડિકલ ટ્રીટમેન્ટ ફ્રી આપો આપો ને, ભલે ઝાયડસમાં જાઓ, ગમે ત્યાં જ્યાં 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 ટ્રીટમેન્ટ કરાવી તો કરાવો, બિલ સરકાર આપે. એટલે આ બધામાં આનો ઉપયોગ હકારાત્મક થઈ શકે. અને હું તો ત્યાં સુધી કહું કે આમાં જો ગાંધી આશ્રમ બાકી ન રહે તો પોરબંદરમાં ખોલી આપો, કરમસદમાં ખોલો, વડનગરમાં સાહેબના વતનમાં, એમાં કંઈ ખોટું નથી આ. એટલે આને જલ્દી તાત્કાલિક એમને આને છૂટમાં લિબરલ રીતે બધું આ આજે કૃત્રિમને ભ્રષ્ટાચારીને લોકોને ભ્રષ્ટાચારનો અડંગો ભૂતકાળમાં કોમ્યુનલ રાઇટ બી આના લીધે થતા. લઠ્ઠો પીને મરી ગયેલા ગરીબ લોકો એટલા બધા, મજૂર ગામ હોય કે અસારમાં ગમે ત્યાં, ગુજરાતમાં ઘણું બોટાદ જિલ્લામાં બનેલું હમણાં, આ બધાનું મારણ સારી સાયન્ટિફિક નીતિ પહેલાંને પીવું છે. હું ભરૂચ ગયો હતો અને માલપુર મેઘરજમાં પચીસ ત્રીસ વર્ષની વિધવા બહેનો, અમારા ઘરવાળો લઠ્ઠા જેવું પીને મરી ગયો વહેલો, તો એને એને તમે મોઢાનું આપો ને એને પીવું જ છે, સમજાવો ના પીવે એના માટે ધાર્મિક સંતો મહંતોનો ઉપયોગ કરો, પરંતુ પીવું જ છે તો એવું આપો કે મરી ન જાય. અને રૂપિયાવાળા માટે મળે એવું નહીં. તમે અહીં અહીં ગિફ્ટમાં એનો એનો પેક કેટલામાં પડવાનો વિચાર કરો તમે. હવે શું સિસ્ટમ છે ખબર નહીં, મને થયું બધા ત્યાં લઈ જવું પણ ત્યાં મેળ ના પડે તો, એટલે કે લાયસન્સ લાવો વગર. અને ઘણા જે ઉદયપુર લગ્ન કરે છે, હમણાં હું એક લગ્નમાં ઉદયપુર ગયો હતો, મેં કીધું ઉદયપુરનું શું કારણ? કે કારણ એમ કે સારું રહે એમ. ત્યાં અમદાવાદ શું વાંધો કે ના, ત્યાં સારું ના રહે. તો ઉદયપુરને ત્યાં કરોડો રૂપિયાનો ખર્ચો પાછો, એવું નહીં. તમે ગિફ્ટ સિટીમાં ઉદયપુરનો પેલેસ બોર્ડ લગાવી દેવાનું, gift city. એટલે આ બધામાં આ આ gift city પૂરતું મર્યાદિત ન રહે. હું દેશના બે મહાનુભાવો નરેન્દ્રભાઈ અને અમિતભાઈ એમને કહીશ કે તમે આ પ્રમાણે ગુજરાતની જનતાનું ભલું ઈચ્છતા હો તો ચોરી છુપીથી લોકો પીવે છે, ખરાબ પીને મરી જાય છે, નાની ઉંમરની બહેનો વિધવા થાય છે અને બુટલેગરો બેફામ થઈને કરપ્શન, અધિકારીઓ ગોડફાધરો એમના, એ બધા એમાંથી બચાવવા માટે ગુજરાતની આબાદી સારી રીતે આ સમજે કે ભાઈ આ અમારા ભલા માટે, આ પોલિટિકલ ઇસ્યુ છે જ નહીં આ. અને ગાંધી સરદાર, હું વારે ઘડીએ કહું છું કે ગાંધીજી ગુજરાતનો હું કામ સિક્કો મારો, ગાંધીજી એકલા નહીં પીવું જોઈએ એના હિમાયતી ગાંધીજી હતા, સરદાર સાહેબ હું પણ છું. પણ તમે દિલ્હીમાં માની લો સરકાર બીજેપીની હોય કે કોંગ્રેસ, ત્યાં છૂટ, કર્ણાટકમાં છૂટ, મહારાષ્ટ્રમાં મુંબઈમાં છૂટ, ગુજરાતમાં એ જ કોંગ્રેસ એ બીજેપી, તો ડબલ સ્ટેન્ડર્ડ નહીં હોવા જોઈએ. એને એમાં આમાં કોઈ નીતિ, પાર્ટીની નીતિનો સવાલ જ નથી, પબ્લિકની નીતિનો સવાલ છે. અને પબ્લિકને ગાંધીજી સરદારના નામે બહુ થઈ ગયું. હવે ગાંધીજીના નામે બહુ એ નહીં, તમે પોરબંદર જાઓ તો શિકાગો કહેતા પોરબંદરને, બહુ મોટું તોફાનીઓનું શહેર હતું જે તે વખતે, અત્યારે સારું છે. એટલે મને થયું કે લાવો, આ બધા મિત્રોનો આગ્રહ હતો કંઈક વાત થાય તો સારું, એટલે મોડા મોડા પણ સરકારે આ હું એને સમજ આવી. અને આનાથી ઉદ્યોગોમાં વધવાનું એ મતનો હું નથી, ગુજરાત તો નંબર વન નંબર ટુ રહેલું છે. આવી નીતિ હોવા છતાં industrial investment is concern Mumbai number one હોય યા ગુજરાત નંબર વન હોય, એક બે એક બે ઠેકાણે ચાલ્યા કરે. આવા આ નીતિ હતી તો પણ ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ આવે છે. ઇન્વેસ્ટમેન્ટ લાવવા માટે આ નીતિ કાઢી નાખવી જોઈએ, માત્ર હું નથી, જરા ખોટું છે. આ હતું તોય આવ્યું છે. અને બેન દીકરીઓની દલીલ બધા ઘણા બધા મિત્રો કરે, એ તો મુંબઈમાં આપણી દીકરીઓ છે, દિલ્હીમાં છે ને કલકત્તામાં છે ને બેંગ્લોરમાં છે, એમાં એટલે આ બધું લોજિક હવે આ જમાનામાં ઠીક નથી થતું. એટલે મને થયું કે તમને બધાને તમારા બધાના માધ્યમથી હું આ આ તમારા તરફની ખુશી વ્યક્ત કરું ને આને આ છાકટા થવા માટે નથી, આ આ તમારી જાત બરબાદ કરવા માટે નથી, બેન દીકરીઓની મશ્કરી કરવા માટે નથી, પીને બેફામ ગાડી ચલાવવા માટે નથી. ઘણા વ્યસનથી પીતા હોય છે, ઘણા કંપની આપવા પીતા હોય છે, અને ઘણાને આનું આનું વ્યસન લાગી ગયું હોય કે પીધા વગર ચાલે જ નહીં, હવે ગમે તે કરવાનું. અને એ એને સારી રીતે તક અપાય કે લે બી તું આ એ એફોર્ડ કરે, ફક્ત રૂપિયાવાળા નહીં. આ મોવડાની વાત મેં એ કરી, અનાજમાંય બનતું હોય, જુવારનો, ચોખાનો, બધા જે થતું હોય બહુ આપણને ખબર નથી. પણ આ ગૃહ ઉદ્યોગમાં અને શું કે કયું કયું છે સરકાર બે ચાર કંપનીઓ હે ના કંઈક એને
સહકારી મંડળી, સેવા મંડળી,
Cottage industry, cottage industry.
હે આ આ કુટીર ઉદ્યોગ આખા ગુજરાતમાં અત્યારે ચાલે જ છે, પણ નદી કિનારે ચાલે. પેલો અત્યારે તમે જાઓ તો ચાલે, આપણા મંત્રીઓના બંગલાની પાછળ જ જાઓ ને, એક કિલોમીટર એવો નથી કે જ્યાં કોથળીઓ ના પડી.
બોરીજમાં.
હા છે. આ આ વાસ્તવિકતાનો વિચાર સ્વીકાર કરવો જોઈએ કે આ છે, તો કેવી રીતે એને એને રેગ્યુલરાઇઝ કરાય જેથી કરીને લોકો ખોટા ન મળે અને હેરાન ન થાય. આટલી વાત કહેવા માટે. અને હું તમને ખાલી ઠંડુ આઈસ્ક્રીમ ખવડાવીશ અને ગરમ સમોસા ખવડાવીશ, આવું કોઈ પીણું સર્વ નહીં કરું. આખા ગુજરાતમાં છૂટ થાય તો પણ જ્યારે મળવાનું થાય ત્યારે આ પીણું આપણા આપણી સેવામાં નહીં હોય. પણ ગિફ્ટ સિટીમાં તો ટેસ્ટ કરવા જવું હતું, પણ નહીં, હા કંઈ મેળ નહીં પડ્યો.
એટલે ગુજરાત સરકારે પોતાનું પ્રોડક્શન શરૂ કરવું છે, બધા ઇન્ટરનેશનલ કંપનીઓ બી અહીંયા આવવાની છે.
એને કોઈ સંબંધ નથી, કોઈ કંપની ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે અહીં આવે એને સંબંધ નથી. પણ તમે કહો છો એ કંપની આ પ્રોડક્શન કરવા આવે એ જુદી વાત છે. તો પ્રોડક્શનમાં તો એક્સપર્ટ લોકો છે આપણા ત્યાં ગાંધીનગરના કોતરોમાં તમે જાઓ તો હાઈ ક્લાસ ડબ્બા, આશારામજીનો આશ્રમ હતો એની આગળ બી હતું અહીં, ત્યાં બી બધા પીપ પડેલા જ હોય. અને પ્રોસેસ ખબર છે ને બધાને, એના જે માલ ભરી રાખેલો બધો દુનિયાભરનો કચરો નાખે એમાં, એને પકવે બે ત્રણ દાડા બરોબર થાય પછી એને બકનરીનો નિયમ જે ઉપર વરાળ જ્યાં નીચે પાણી થાય એ આ
બાપુ, ગુજરાતમાંથી, આખા ગુજરાતમાંથી હટાવી દો તો કેટલી આવક થાય સરકારને?
લગભગ અત્યારે હાલના દિવસમાં તો પચાસ હજાર કરોડ રૂપિયા.
અને પચાસ હજાર કરોડમાંથી તમે વિચાર કરો કે તમે એજ્યુકેશન ને હેલ્થ, જેમાં ગુજરાત અત્યારે શિક્ષણમાં જે પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે ને બેફામ ફી લેતા હોય, લો સરકાર આપે. દવાખાના તમે જુઓ તો કેટલા બધા નીકળ્યા નવા નવા દવાખાના, દવાખાનાની ફી બી સરકાર આપે ને, ભલે પ્રાઇવેટમાં ટ્રીટમેન્ટ કરાવો. આ રૂપિયા જે જે તમારા આજે નથી, તમે તમે રાજસ્થાન કમાય એ કરાય, બુટલેગરો કમાય, અધિકારીઓ ભ્રષ્ટ હોય એ કમાય, અને કમાય એટલે કલ્પના બહારના કમાય. સાબરમતી જેલમાંય મળે ને જેલમાંય મળે ને બધે મહેલમાંય મળે. પોલીસ કમિશનર કચેરીમાં ડબલા પડેલા, આ સચિવાલયમાં ડબલા પડેલા, બાથરૂમમાં પડેલા હોય છે, બિયરના ડબલા હોય. આ બધું છે તો ઢાંક પીછોડો નહીં કરવો જોઈએ. આને આને સ્પોટીલી સ્વીકારવું જોઈએ કે આ આ ન્યુસન્સ છે, સરખું કેમ કરાય, બસ એના માટેની વાત છે. અને મને થયું કે ખાદી પહેરવી ગાંધીજી અમુક કરતા માટે એ તમે તમે જ્યાં ફરતા હોય, તમે કોઈ દિલ્હી જાઓ કે દુનિયા અમેરિકાની જે રેસ્ટોરન્ટ હોય, રેસ્ટોરન્ટમાં ચાર લોકોના હાથમાં ડબલા હોય, એમાં બિયર હોય, કોઈમાં ત્રીજું હોય, બીજા ટેબલ પર કોઈ કોફી પીતું હોય, કોઈ ચા પીતું હોય, રૂટીન, કોઈને સ્પેશિયલ પીવાનું કંઈ છે જ નહીં એવું. એટલે હું જાહેરમાં કે તમે ચા કોલ્ડ્રિંક પીતા હોય, ચા કોફી પીતા હોય, એવી રીતે પીવો ને આને. એ જેમ ચા પીવાની તલબ લાગે તો ચા ન પીવો તો શું થાય? તો આને જો ચાનો સંતોષ, આનો બી સંતોષ બે ઘૂંટ પીને જે થતું હોય, એટલે એ એવી એવી રીતે કરી નાખાય આને. સે ગાંધીજીના નામે વાત ઘણા મિત્રો પ્રમાણિકતાથી માનતા હોય, નથી માનતા એવું નહીં, પણ હોય એમાં દરેકની માન્યતાને આપણે પેલું ન કરીએ, એમને એમને ભલે માને.
જવાની નથી હોતી હોય.
ગુજરાતમાં બધી હોટલોમાં મળે છે, અમદાવાદમાં મળે, હવેલીમાં જાઓ અહીં મળે, અહીં લીલામાં મળે, બધે મળે.
હા, અને બધા બધું પીએ જ છે.
કૂતરાને મારવું હોય તો હડકાયું છે એમ કહેવું પડે, પછી પબ્લિક વળી જાય કે ભાઈ તમે આ આ ખોલી નાખ્યું, ખોલી નાખ્યું, કંઈ રિએક્શન બધા ખુશ છે તો પછી ખોલી નાખો. આ આ એમને ભાતનો એક દાણો દબાયો, ચડેલો છે તો બધો ચડેલો જ હોય, એક દબાવો બધા દબાવો. તમે અહીં નહીં, તમે પોરબંદરમાં છૂટ આપો, તમે નમો સ્ટેડિયમમાં છૂટ આપો, તમે ગાંધી આશ્રમમાં છૂટ આપો, તો પણ કોઈ કંઈ કંઈ જ ન થાય. આમાં કંઈ કંઈ છે જ નહીં. આ કોઈ પણ પાર્ટી હોય, હવે કોંગ્રેસ વિરોધ કરે તો કોંગ્રેસ આમાં છે જ નહીં. એટલે તેલંગાણામાં, હૈદરાબાદ તો હબ છે ઇન્ડસ્ટ્રી, ઇન્વેસ્ટમેન્ટ બધા ગૂગલ ને જે બધા, અને એ પીવે જ છે બધા, એ સેકન્ડ મેટર છે. બીજેપી તો બધે છે, મહારાષ્ટ્રમાં હતા અને ગુજરાતમાં અને અહીં રાજસ્થાનમાં આજે છે, મધ્યપ્રદેશમાં હતા, એટલે ત્યાં બધું છૂટું છે. તો એ જ પાર્ટી ત્યાં બરોબર નહીં, કેમ બરોબર નહીં હોય? પણ એ બહુ આ આ આ પ્રયોગ પછી કોઈ વિરોધ નહીં કરે, બધા કહે ભલે હવે ધીરે ધીરે ભલે એમ કે ચાલો. આ આઈસ બ્રેક થયો, આઈસ બ્રેક, અને આઈસ બ્રેક કહેવાય. તમે ગાંધીજીના ગામમાં પસંદ કર્યું એમ કહો, ગાંધીજીના નામે બનેલું નગર ગાંધીનગર, ને દુનિયા આખી ગાંધીજીના નામે કહે કે નહીં પીવું જોઈએ, લ્યો આ ગાંધી, આ ગિફ્ટ નવા વર્ષની એડવાન્સમાં પચીસ પહેલાંની ગિફ્ટ. અહીં અહીં તમે જાઓ તો ખરા ખબર પડે કેટલી વિષય નહીં મેળ પડે, તમે તમારી કલ્પના ખોટી છે.
પરમિટ વિનાના. એમ.
આ ગિફ્ટ સિટીમાં ઇઝી નથી, આટલો પેક બે હજારનો પડવાનો, એ તો પીધા પછી તમને ખબર પડે કે આ બિલ આપવા નહીં રહો.
હા હા, આ પેલું શીપ મૂક્યું છે રિવરફ્રન્ટ.
અને બા બા બહાર નીકળ્યા પછી પોલીસવાળા પછી પેલું નહીં બતાવે ને, બહાર નીકળ્યા પછી પોલીસવાળા પેલું બતાવે, લાવો પેલું આવો, બહાર તો નીકળવાના, ત્યાં ક્યાં ઊભી રહેવાના તમે?
Shankarsinh vaghela અગાઉ પણ દારૂબંધી હટાવવા માટે અનેકવાર જાહેર મંચથી બોલી ચૂક્યા છે. ત્યારે આજે તેમણે જણાવ્યું કે દારૂબંધીની નીતિ છે તે દંભની નીતિ છે. ગુજરાતની ચારે બાજુમાં દારૂ મળે છે. અન્ય રાજ્યમાં જ્યાં ભાજપ અને કોંગ્રેસની સરકાર છે ત્યાં પણ દારૂબંધી નથી, તો શા માટે ગુજરાતમાં જ દારૂબંધી રાખવામાં આવી છે? તેમણે કહ્યું કે હવે ગાંધીથી શરૂઆત થઈ છે, એટલે કે ગાંધીનગરથી, અને હવે સરદાર સુધી પણ, એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ છૂટ આપવામાં આવે તેવી તેમની માંગણી છે. તેમણે કહ્યું કે મહાત્મા મંદીરમાં પણ છૂટ આપવામાં આવે અને સારા ગાંધીયન લોકોને બોલાવીને ચર્ચા કરીને નવી નીતિ બનાવવી જોઈએ. દારૂના રવાડે ચડેલા યુવાનોને પાછા વાળી શકાય છે, જ્યારે ડ્રગ્સના રવાડે ચડેલા લોકો બરબાદ થઈ જાય છે. ફક્ત રૂપિયાવાળા લોકો માટે છૂટ આપવામાં આવે તેવું ન હોવું જોઈએ. આદિવાસી વિસ્તારમાં પણ છૂટ આપવામાં આવી જોઈએ અને મહુડાને જે લીગલ કરવો જોઈએ તેવું તેમનું કહેવું છે. હાલ તો દારૂની છૂટને લઈને અનેક ચર્ચા ચાલી રહી છે, ત્યારે દારૂબંધી વિશે તમે શું વિચારો છો અને ગુજરાતમાં દારૂબંધી હોવી જોઈએ કે નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ જ પ્રકારની વાતોને ચર્ચા સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.